નમસ્કાર ગુજરાત, શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે ગુજરાતનું હવામાન આવનારા થોડા સમય માટે કેવું રહેવાનું છે. ખાસ કરીને મિત્રો, હવામાન વિભાગ તરફથી લગાતાર આગાહી કરવામાં આવી રહી છે કે આગામી 3થી 4 દિવસ સુધી ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે અને કડાકા ભડાકા સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. અને તેની મિત્રો અમુક વિસ્તારોમાં શરૂઆત પણ થઈ ચૂકી છે. ગઈકાલે મિત્રો સૌરાષ્ટ્રના લગભગ દરેક વિસ્તારોમાં વરસાદ આવ્યો હતો, દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તારમાં વરસાદ આવ્યો હતો અને ઉત્તર ગુજરાત પણ મિત્રો ગઈકાલે ધોવાયું હતું. તો મિત્રો હજુ આવનારા 4 દિવસ માટે હવામાન ખાતાએ વરસાદની કડાકા ભડાકા સાથે આગાહી કરેલી છે. તો તેને લઈને મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે કયા કયા વિસ્તારોની અંદર અને કેટલા વાગ્યે વરસાદ આવવાનો છે. તો મિત્રો તમારા વિસ્તારમાં વરસાદ આવશે કે નહીં તેની પણ વાત કરી લઈશું આજના વિડીયોમાં. તો મિત્રો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આજની આ દરેક અપડેટ અને દરેક ખબર તમને અમારી આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો શરૂઆત કરીએ સૌપ્રથમ તો આજે મિત્રો વાત કરવાની છે સૌથી વધારે મિત્રો અહીં તમે જોઈ શકો છો કે આજે આપણે વાત પહેલા કરી લઈશું કે સૌથી વધારે વાદળો ક્યાં જોવા મળી રહ્યા છે, તેને બાદ મિત્રો વરસાદની આગાહી વિશે વાત કરીશું. મિત્રો અત્યારે તમે જોઈ લો કે અત્યારે બપોરના 2 વાગ્યા આસપાસ મિત્રો સૌથી વધારે વાદળો જે છે તે સૌરાષ્ટ્રના ભાગોમાં અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો મધ્યનું જે સૌરાષ્ટ્ર છે જ્યાં ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ગોંડલ, જસદણ, ત્યાંથી નીચે અમરેલી, જેતપુર, બગસરા, કુંડલા, તુલસીશ્યામ, રાજુલા આ દરેક જે વિસ્તારો મિત્રો આવેલા છે. અહીં પાલીતાણા, ભાવનગર, વલભીપુર, ગઢડા, બોટાદ આ દરેક વિસ્તારોમાં મિત્રો અત્યારે સૌથી વધારે વાદળ જોવા મળી રહ્યા છે, ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. મિત્રો બની શકે કે આ વાદળો જે છે તે મિત્રો વરસવાનું આજે સાંજ બાજુ શરૂ કરી દે. અને મિત્રો આજે સાંજની પણ માહિતી આપણે મેળવવાની છે કે મિત્રો વરસાદ જે છે તે આજે સાંજે મિત્રો આપણે જોઈએ તો 4થી 5 વાગ્યા આસપાસ કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળવાનો છે તેના વિશે મિત્રો વાત કરીએ તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે આજે સાંજે 4થી 5 વાગ્યા આસપાસ મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ અહીં દેખાઈ રહ્યો છે. સૌથી પહેલાં મિત્રો આપણે કચ્છ વિશે વાત કરીએ તો કચ્છના મિત્રો ખાવડા, રાપર લાગુ વિસ્તારો, ત્યારબાદ જોઈએ તો ધોળાવીરા, લોધરાણી, આડેસર, ભચાઉ, ગાંધીધામ, મુન્દ્રા, સિસાડગઢ, ભુજ અને નાગવીરી આ દરેક વિસ્તારો મિત્રો કચ્છના છે, ત્યાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રમાં જોઈએ તો મોરબી, વાંકાનેર, થાણ, ચોટીલા, સુરેન્દ્રનગર, ત્યાંથી નીચે આવીએ તો રાજકોટ આ દરેક વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે આજે સાંજે 5થી 6 વાગ્યા આસપાસ. ત્યારબાદ મિત્રો જોઈએ તો બાકીના જે સૌરાષ્ટ્રના નીચેના ભાગો છે ત્યાં મિત્રો સૌથી ભારે વરસાદ જોવા મળશે અને કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. તે વિસ્તારો છે મિત્રો જામનગર, કપડવંજ, ત્યારબાદ મિત્રો નીચે આવતા જઈએ તો મિત્રો જામનગરથી આપણે જો નીચે જોઈએ ને તો મિત્રો ત્યાંથી નીચેના જે પણ વિસ્તારો આવી રહ્યા છે, રાજકોટ લાગુ જે વિસ્તારો છે, જેતપુર, ગોંડલ આ દરેક વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ઉપલેટા, જેતપુર, જુનાગઢ, ત્યાંથી નીચે આવે તો મિત્રો અમરેલી, બગસરા, વિસાવદર, સાવરકુંડલા, ત્યાંથી પણ નીચે આવે તો મિત્રો છેક તુલસીશ્યામ અને વેરાવળ સુધી મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અને આ વિસ્તારોની અંદર મિત્રો આજે સાંજે 5 વાગ્યા આસપાસ અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં મિત્રો જોઈએ તો મહુવા, રાજુલા આ દરેક વિસ્તારોની અંદર, ભાવનગર લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે.
દક્ષિણ ગુજરાત વિશે મિત્રો વાત કરીએ તો આજે સાંજે દક્ષિણ ગુજરાતના વલસાડ લાગુ જે વિસ્તારો છે, વલસાડ, ત્યાંથી નીચે આવીએ તો મિત્રો વાપી અને વાપીથી મિત્રો ઉપર જઈએ તો સુરત લાગુ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. સુરતથી પણ મિત્રો ઉપર જતા જઈએ તો ભરૂચ, કરજણ, કરજણથી ઉપર જઈએ તો વડોદરા લાગુ વિસ્તારો, ચાંપાનેર અને આણંદ, આ દરેક વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી જે છે મિત્રો આજે સાંજે હવામાન ખાતાએ વ્યક્ત કરેલી છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો ત્યાં મિત્રો ખાસ કોઈ વરસાદની આગાહી આજે સાંજે નથી. ગઈકાલે મિત્રો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડ્યો હતો, પરંતુ આજે મિત્રો કોઈ ખાસ આગાહી ઉત્તર ગુજરાતમાં નથી દેખાઈ રહી. પરંતુ મધ્ય ગુજરાતના ધાંગધ્રા, કુડા, કપડવંજ લાગુ વિસ્તારો અને બાલાસિનોર આ દરેક અને ઉપર ઉત્તર ગુજરાત વિશે વાત કરીએ તો મોઢેરા લાગુ 2-3 વિસ્તારોની અંદર અને રાધનપુર લાગુ વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ તમને જોવા મળી શકે છે. મિત્રો, આવતીકાલની હવે આપણે વાત કરવાની છે કે આવતીકાલે ગુજરાતનું વાતાવરણ જે છે તે મિત્રો કેવું રહેવાનું છે, આવતીકાલે વાદળા કેવા જોવા મળવાના છે. મિત્રો, આવતીકાલની સવાર વિશે વાત કરી લઈએ કે સવારે મિત્રો વાદળા જે છે તે કેવા જોવા મળવાના છે, તેના ઉપરથી મિત્રો આપણે ખબર પડી શકે કે વરસાદ જોવા કેવો મળશે. મિત્રો, આવતીકાલે જોઈએ તો આવતીકાલે પણ ભારેથી અતિભારે વરસાદની હવામાન ખાતાએ આગાહી કરેલી છે અને તે પ્રમાણે મિત્રો અહીં તમે જોઈ શકો છો કે વાદળા પણ લગભગ સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને કચ્છમાં મિત્રો જોઈએ તો ભુજ, ગાંધીધામ, રાપર લાગુ વિસ્તારો, ત્યાં મિત્રો વાદળા જોવા મળી રહ્યા છે. અને સૌરાષ્ટ્રની મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ મિત્રો કાલે બપોરના 2 વાગ્યા આસપાસ જોઈએ, 1થી 2 વાગ્યા આસપાસ તો મિત્રો વાદળ અહીં તમે જોઈ શકો છો કે મહુવાથી લઈને ઉપર મિત્રો અમરેલી, જુનાગઢ જિલ્લો, ભાવનગર, પાલીતાણા, બોટાદ, ગોંડલ, જસદણ, રાજકોટ, જામનગર, ભાણવડ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, તો સૌરાષ્ટ્રના દરેક વિસ્તારોની અંદર, દરેક જિલ્લાઓની અંદર મિત્રો દેખાઈ રહ્યા છે વાદળ. અને તે મિત્રો સાંજે એટલે કે કાલે બપોરના વાદળ છે અને કાલે સાંજે મિત્રો તે વરસી શકે. દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો જો સુરતથી ઉપર જોઈએ તો ભરૂચ, વડોદરા, આણંદ સુધી મિત્રો વાદળો દેખાઈ રહ્યા છે. મધ્ય ગુજરાતમાં પણ મિત્રો અમદાવાદ, કપડવંજ, વિરમગામ, ઉત્તર ગુજરાતના પણ મિત્રો જોઈએ તો મહેસાણા, પાલનપુર, ત્યાંથી નીચે જોઈએ તો મિત્રો મોઢેરા, પાટણ, આ દરેક વિસ્તારોમાં પણ, સાબરકાંઠા લાગુ વિસ્તારોમાં પણ વાદળો જોવા મળી રહ્યા છે. મિત્રો, આ વાદળો આગળ જઈને કેટલો વરસાદ આપવાના છે તેના વિશે જોઈ લઈએ તો મિત્રો અહીં તમે જોઈ શકો કે કાલે સાંજે 5થી 6 વાગ્યા આસપાસનો વરસાદ વિશે મિત્રો આપણે માહિતી મેળવીએ તો મિત્રો ખાલી મહત્વના જે વરસાદ જે આવી રહ્યો છે તે સૌરાષ્ટ્રમાં જ આવવાનો છે. ખાસ સૌરાષ્ટ્રમાં મિત્રો જોઈએ તો દ્વારકા બાજુના જે વિસ્તારો છે, ખંભાળિયા, જામ દ્વારકા અને ત્યાંથી નીચે જોઈએ તો ભાણવડ, પોરબંદર, આ દરેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો જોઈએ તો આવતીકાલે સાંજે ત્યાંથી નીચે આવતા જઈએ તો મિત્રો જુનાગઢ, જુનાગઢથી નીચે આવીએ તો મિત્રો માંગરોળ, વેરાવળ, કોડીનાર, આ દરેક વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી ઉપર જઈએ તો જતા જઈએ તો મિત્રો મહુવાથી ઉપર સાવરકુંડલા, પાલીતાણા, અમરેલી, અમરેલીથી આસપાસના મિત્રો વિસ્તારો વિશે વાત કરીએ તો લીલિયા, ગારિયાધાર, ત્યાંથી ઉપર જતા જઈએ તો મિત્રો ઢસા અને બાબરા લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી. ત્યાંથી ઉપર જોઈએ તો મિત્રો બોટાદ સહિતના વિસ્તારો છે, ગઢડા, બોટાદ, ત્યાંથી ઉપર જતા જઈએ તો છેક ચોટીલા અને સુરેન્દ્રનગર સુધી મિત્રો આવતીકાલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરેલી છે. મોરબીના લાગુ વિસ્તારોમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે આવતીકાલે. દક્ષિણ ગુજરાત વિશે મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત લાગુ વિસ્તારો અને ભરૂચ લાગુ વિસ્તારોમાં આવતીકાલે સારા એવા વરસાદની આગાહી છે. અને આવતીકાલે સાંજે મિત્રો જોઈએ તો કચ્છના ગાંધીધામથી આસપાસના જે વિસ્તારો છે, ગાંધીધામ, અંજાર અને ખોખરા, તે દરેક વિસ્તારોમાં પણ કડાકા ભડાકા સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવામાનને લઈને મિત્રો આજની અને આવતીકાલના વરસાદની માહિતી મિત્રો મેં તમને જણાવી આપી. પરંતુ મિત્રો, હવે આપણે એ વાત કરી લઈએ કે હવામાનને લઈને આગાહી તો હવામાન વિભાગ લગાતાર કરી રહ્યો છે, પરંતુ વરસાદને લઈને હવામાન શાસ્ત્રીઓ શું કહી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, અંબાલાલે અગાઉ પણ જણાવ્યું હતું કે 16થી 17 તારીખ સુધી ગુજરાતમાં હવામાન જે છે તે વરસાદવાળું જોવા મળવાનું છે. ત્યારબાદ પરેશ ગોસ્વામીએ પણ મિત્રો તે જ માહિતી આપી હતી કે આ સમયગાળા આસપાસ સારું એવું હવામાન ગુજરાતમાં વરસાદવાળું જોવા મળવાનું છે. તો તે રીતે મિત્રો અત્યારે વરસાદ પડી પણ રહ્યો છે. લગભગ ગઈકાલે મિત્રો મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. લગભગ સૌરાષ્ટ્રના દરેક વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો. તે પ્રમાણે મિત્રો હવામાન ખાતાની આગાહી જે છે તે હજુ મિત્રો આવનારા 4 દિવસ માટે છે કે 4 દિવસ સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. તો ખેડૂતોને પણ કેટલીક સાવધાની આપવામાં કહેવામાં આવી છે કે જો વરસાદ આવે તો ખેડૂત મિત્રોએ ખેતરમાં જો કોઈ પાક ભેગો કરેલો પડ્યો હોય તો તેને મિત્રો ઢાંકી દેવો અથવા તો ત્યાંથી હટાવી લેવો, કારણ કે વરસાદ મિત્રો અચાનક પણ આવી શકે છે. અને મિત્રો વાવાઝોડાને લઈને પણ અંબાલાલે આગાહી કરી હતી કે આ મહિનાના અંત સુધીમાં, એટલે કે આ મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં અહીં અરબ સાગરમાં મિત્રો એક વાવાઝોડું જોવા મળી શકે છે. અને મિત્રો જો અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બને છે અને વાવાઝોડું જોવા મળે છે તો મિત્રો ગયા વર્ષે ત્યાં બિપરજોય વાવાઝોડું આવ્યું હતું, આવા સમયે તેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. તો તેને લઈને પણ ખેડૂતોએ સાવધાન રહેવું જોઈએ. હજુ મિત્રો આ વાવાઝોડાને અંગે કોઈ એવી સાચી અને સચોટ માહિતી તો નથી, પરંતુ માત્ર આગાહી કરી છે અંબાલાલ પટેલે, તો બની શકે કે તે સિસ્ટમ પણ બની જાય. તો મિત્રો હાલ આજ માટે હવામાનની અંદર આટલું જ રાખીએ છીએ. આવી જ રીતના મિત્રો દરરોજના સમાચાર દરરોજ હવામાનના આ ચેનલના માધ્યમથી તમને મળતા રહેશે. ક્યાં કયા વિસ્તારમાં વરસાદ પડશે તે પણ દરરોજ હું તમને જણાવતો રહીશ. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને હા, તમારા વિસ્તારમાં વરસાદ પડ્યો કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયોને લાઇક કરી દેજો. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.